મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે અસાઢ વદ ચૌદસ, sanivar, રાશિ છે કર્ક, નામના અક્ષર છે ડ ને હ. આ ચૌદસ આજે બપોરે 4માં 10 ઓછી સુધી જ રહે છે. 4માં 10 ઓછી થાય એટલે અમાસ થઈ જાય છે. તો કોઈ બપોર પછી કપડાં ન ધોવા, તેમજ માથું પણ ન ધોવું, નખ કે વાળ ન કાપવા. જરૂરિયાત હોય અતિ એવા કોઈ કપડાં હોય તો એ ધોવા પડે, એ ધોવા, બાકી કોઈ કપડાં ધોવા નહીં. અને આવતીકાલે તો અમાસ જ છે રવિવારે. કસ્તુરી તિલકમ લલાટ પટલે વક્ષસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વરમુક્તિકમ કરતલે વેણુકરે કંકણમ સર્વાંગે હરિચંદનમ સુલલિતમ કંઠે ચ મુક્તાવલી ગોપસ્ત્રી પરવેષ્ટિતો વિજયતે ગોપાલ ચૂડામણિ. મહાદેવ હર. મારી આ ચેનલને લાઈક કરજો, બને એટલી વધુમાં વધુ લોકોને શેર કરજો, નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, માટે જ્યારે વિડીયો બનાવું તો તરત જ તમને મળી જાય. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય નાથ, જય સિદ્ધનાથ.